સત્યમ પરમ ધીમહિ. સૌને જય શ્રી કૃષ્ણ. મિત્રો, ભાદરવા મહિનાની પિતૃપક્ષની અંદર આવતી એકાદશી એટલે કે ઇન્દ્ર એકાદશી અથવા ઇન્દિરા એકાદશી, એના વિશે આપ સૌને બે વાત કરું છું. દેવાધિદેવ ઇન્દ્રે આ વ્રત કરીને પ્રજાનો સાથ સહકાર લઈ અને વિષ્ણુદેવને પ્રસન્ન કર્યા હતા, જેથી પોતાના માતા પિતાનો મોક્ષ થયો હતો. એની યાદ અપાવતી એકાદશી એટલે કે ઇન્દ્ર એકાદશી અથવા તો ઇન્દિરા એકાદશી. આ એકાદશીનું વ્રત કરવાથી અધઃપતન પામેલા પિતૃઓને સદગતિ પ્રાપ્ત થાય છે. આ વ્રત કથાનું શ્રવણ પઠન કરવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે સત્યયુગમાં મહાહિસ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામે પ્રજાપાલક રાજા થઈ ગયો. એક દિવસ તેની સભામાં નારદજી આવી પહોંચ્યા. રાજાએ પ્રણામ કરી એમનો આદર સત્કાર કર્યો અને પૂજન અર્ચનના પ્રકારો ક્યાં ક્યાં છે તે અંગે પ્રશ્ન પૂછ્યો. નારદજીએ પૂજાના ત્રણ પ્રકાર શ્રેષ્ઠ બતાવ્યા છે. વૈદિક પ્રકાર, જેની અંદર પુરુષસૂક્ત, મહાપુરુષ વિદ્યા, સામગાન વગેરે વ્રત વિધિમાં પ્રથમ પુષ્પાંજલિથી પ્રારંભ, અભિષેક, ગંધપુષ્પ, નૈવેદ્યથી પંચોપચાર, દશોપચાર, ષોડશોપચાર, શંખોદક, અતોદેવા ઇત્યાદિ મંત્રથી પણ પૂજા થઈ શકે. વરુણ મંત્રો, નારાયણ સૂક્ત અને ધૂપ દીપ, ત્યાર પછી ઉત્તર પુષ્પાંજલિ, ધ્યાન, ત્યારબાદ વિસર્જન વગેરે મંત્ર. પૂજા પૂરી પૂર્ણ થઈ સત્વરે પાટલો છોડી ન દેવો, પણ મુહૂર્તો ક્ષણિકો ભવે, મતલબ કે ઉદ્ભવેલો આહલાદ થોડી વાર માટે અનુભવવો એવું કહ્યું છે. બીજો પ્રકાર છે તાંત્રિક પ્રકાર. ન્યાસ, મુદ્રા, ગૃહમંડપ, ભૂમિપૂજન, કળશ સ્થાપના, ભજન કીર્તન, ધૂન વગેરે આ પ્રદર્શનીય વસ્તુઓ બને છે. ત્રીજો પ્રકાર છે મિશ્ર પ્રકાર, પૌરાણિક પ્રકાર. સંસ્કૃત અને પ્રાકૃત સ્તોત્રો, સ્તવનો, રામલીલા, કૃષ્ણલીલા, લોકપ્રાધાન્ય પ્રયોગો વગેરે માન્ય ગણાય છે. મુમુક્ષુ માટે તો વૈદિક પ્રણાલિકા જ કામની અને તે પણ વિધિ પુરસ્સર અનુસરવી જોઈએ. પૂજા પાઠ, હોમ, હવન, જપ, જાપ એમાં જ સર્વસ્વ માનવાનું નથી. ચિત્ત નિર્મળ કરવા આ બધી ક્રિયા આવશ્યક છે. ચિત્ત નિર્મળ થયા પછી જ જ્ઞાન સંઘરવાની પાત્રતા સર્જાય છે. પાત્રતા સર્જાઈ ગયા પછી ઉપાસના ગૌણ બની જાય છે.
પૂજામાં જે વૈદિક સૂક્તો ભણીએ છીએ તેમાં પરમ તત્વની પહેચાન કરવાની સામગ્રી જ ભરી છે. નારદજી કહે છે કે હે રાજન, પૂર્વજોના ગુણોનું સતત ચિંતન અને આચરણ એ જ એમનું સાચું શ્રાદ્ધ છે. પૂર્વજન્મના કર્મ અનુસાર જ પ્રારબ્ધ ઘડાય છે અને આ ભવમાં કરેલ કર્મ અનુસાર આગામી ભવનું પ્રારબ્ધ બંધાય છે. હે રાજન, પૂર્વજોના પુણ્યો તેમના પુત્ર પુત્રીઓને ફળે છે, તેમજ પૂર્વજોના પાપો પણ તેમના વંશવારસોને નડે પણ છે. પાપ તળિયા વિનાના ખાડા જેવું છે. તેમાં પડતા પહેલાં બચી શકો, પણ અંદર પડ્યા પછી તો કોઈ આરો કે ઉગારો નથી. પાપમાં પડે તે ઇન્સાન, પાપ કરી ગુમાન કરે કે અભિમાન કરે તેને શેતાન કહેવાય, પરંતુ પાપ થઈ ગયા પછી ભૂલ કબૂલ કરી પ્રાયશ્ચિત કરે તેને સંત કહેવાય. પાપનો તિરસ્કાર કરો, પણ પાપીનો તિરસ્કાર ન કરો. નારદજી રાજાને કહે છે કે હે રાજન, હે ઇન્દ્રસેન, પાપ પ્રત્યે તિરસ્કાર કે ધિક્કાર એ જ ગમે ત્યારે પાપનો નાશ કરનારું તીક્ષ્ણ શસ્ત્ર બને છે. પાપના વિષચક્રમાં એકવાર ફસાઈ ગયા પછી સત્પુરુષના કે સંત સમાગમ વિના બહાર નીકળી શકાતું નથી. પાપનો બાપ છે લોભ, એ પાપની પાપનો બાપ છે લોભ અને પાપની માં છે મમતા. અંતઃકરણમાં પાપી વિચાર ઉગે કે તરત જ ડામી દેવો જોઈએ, જરાય વિલંબ ન કરાય. પ્રાપ્તનો અસંતોષ અને અપ્રાપ્તને પ્રાપ્ત કરવાની આકાંક્ષા કે ઝંખના આ એક પ્રકારની ઘેલછા ગણાય છે. આ ઘેલછા જ માનવ જીવનમાં અસંતોષની આગ પેટાવ્યા કરે છે. તેનું નિવારણ સંતોષ વૃત્તિ દ્વારા જ થઈ શકે છે. જે પાપ કરે એને જ બીક હોય છે. પાપ કર્યું નથી એને યમરાજની પણ બીક લાગતી નથી. પાપ જાહેર કરતા જશો તો ધીરે ધીરે છૂટતું જશે. પાપ તો પડછાયાની માફક માણસની સાથે જ ચાલતું રહે છે. તેનો બદલો વહેલો કે મોડો મળ્યા વગર રહેતો નથી. પડછાયાની માફક પાપી પાછળ પાપની સજા ચાલી જ આવતી હોય છે. પણ પાપનો અંત અહિંસા, સંયમ અને તપ છે, વ્રત છે. ઇન્દ્રસેન નારદજીને ઇન્દ્ર એકાદશીનું વ્રત કઈ રીતે કરવું તેની વિધિ સમજાવે છે.
આ એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી જળાશયે જઈ સ્નાન કરવું, દુર્ગતિ પામેલા પિતૃઓને સદગતિ મળે તે માટે તથા પિતૃઓની તૃપ્તિ માટે શ્રાદ્ધ કરવું. આગલા દિવસે એક વખત ભોજન કરી અને રાત્રે જમીન ઉપર શયન કરવું. પછી દૃઢ સંકલ્પ કરવો કે હું એકાદશીનો ઉપવાસ કરીશ. ત્યાર પછી વિધિપૂર્વક શ્રાદ્ધ કરી અને બ્રાહ્મણોને જમાડી દાન દક્ષિણા આપવી. જે રસોઈ વધી હોય તે ગૌ માતાને ખવડાવવી. રાત્રે જાગરણ કરવું. દ્વાદશીના દિવસે સવારે શ્રીહરિનું અર્ચન પૂજન ઉપરોક્ત વિધિ અનુસાર કરવું. આ પ્રમાણે ઉપદેશ આપી અને નારદ મુનિ ત્યાંથી અંતર્ધાન થઈ ગયા. રાજાએ તેમના આદેશ અનુસાર ઇન્દ્ર એકાદશીનું વ્રત કર્યું. આથી ઇન્દ્રસેન રાજાએ નિર્વિઘ્નપણે રાજ્ય કર્યું અને પિતૃઓને સદગતિ પ્રાપ્ત થઈ. સૌને જય શ્રી કૃષ્ણ.